નમસ્કાર દર્શક મિત્રો, RK NEWS ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પોલીસ સમન્વય સમિતિ વાપી દ્વારા આજરોજ R K Desai college ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતી બે હજાર ચોવીસ માસ અંતર્ગત ટ્રાફિક જાગૃતિ અભિયાન વિષય પર સેમિનારનું સફળતાપૂર્વક સંપન્ન કરાયો હતો. આજરોજ પોલીસ સમન્વય સમિતિ વાપી દ્વારા આર કે દેસાઈ કોલેજના વિદ્યાર્થીઓને ટ્રાફિક જાગૃતિ પર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. કોલેજ સંસ્થા દ્વારા પરંપરાગત દીપ પ્રાગટ્ય, શાબ્દિક સ્વાગત તેમજ પોલીસ સમન્વય સમિતિ વાપી દ્વારા પુષ્પગુચ્છ સહ સ્મૃતિ ભેટ અર્પિત કરી સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે વલસાડ ટ્રાફિક પોલીસ વિભાગના પીએસઆઈ શ્રી ડીએમ ચૌધરી સાહેબ તથા સ્ટાફ સભ્યશ્રીઓ સંપૂર્ણ સમય હાજર રહ્યા હતા. પીએસઆઈ શ્રી દ્વારા વિદ્યાર્થીઓને ટ્રાફિક અંગે માહિતી સહિત પ્રોત્સાહન અપાયું હતું. કોલેજના પ્રિન્સિપલ શ્રી શીતલ ગાંધી સાહેબ દ્વારા શાબ્દિક સ્વાગત અને ત્યારબાદ મુખ્ય વક્તા શ્રી Founder President, District Traffic Education and Welfare સોસાયટીના પ્રમુખ શ્રી તથા ટ્રાફિક સેમિનારના એક્સપર્ટ શ્રી બ્રિજેશ વર્મા સાહેબ દ્વારા દરેક ચિહ્નો, વિડીયો, ચિત્રો સહ તમામની વિસ્તૃત માહિતી અપાઈ હતી. આજના કાર્યક્રમ દક્ષિણ ગુજરાત મહિલા અધ્યક્ષ શ્રીમતી દીપિકા ડાભીના માર્ગદર્શન હેઠળ વાપીના સક્રિય સભ્ય શ્રી નરેશભાઈ તથા શ્રી દીપક બહેટી, પ્રમુખ શ્રી જીતુસિંહ દ્વારા ખૂબ જ સુંદર ભૂમિકા ભજવાઈ હતી. આ સાથે બારડોલીના સક્રિય સભ્ય શ્રી વિપુલ ભક્તા, દમણના યુથ પ્રમુખ શ્રી રાજેશ શ્રીવાસ્તવ પાંડેભાઈ તથા અન્ય સભ્યશ્રીઓ સાથે વાપી મહિલા અધ્યક્ષ શ્રીમતી નીતાબેન, મહિલા સભ્ય શ્રીમતી પારુલબેન, શ્રીમતી વિમલ પરમાર, શ્રીમતી રક્ષાબેન, શ્રીમતી વિશાખા બહેટીએ હાજર રહી સેવા પૂરી પાડી હતી. આ કાર્યક્રમનો એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો અને અનુભવ પણ વ્યક્ત કર્યો હતો. અંતે રાષ્ટ્રગાન બાદ પ્રોગ્રામને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો.